નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર વન ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કોઈ કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે પાંચ ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો, જોઈએ નંબર વન ઉપર શું છે.
તો મિત્રો, આજે આપણી ચેનલ પર આજે બળદગાડું વેચવા માટે આવી ગયું છે. ટીપ ટોપ કન્ડિશનમાં બળદગાડું વેચવા માટે આવી ગયું છે. તો જે કોઈ લોકોને આ બળદગાડું લેવાનું હોય તો વિડીયોને છેલ્લે સુધી જોવો, કારણ કે આ બળદગાડાની બધી માહિતી આપણે આપી દેવાના છીએ આ જ વિડીયોમાં. તો મિત્રો, તમે પહેલાં તો કન્ડિશન જોઈ શકો છો, એકદમ ટીપ ટોપ કન્ડિશનમાં આ બળદગાડું છે. ખાલી કલર જ તમારે કરવાનો છે, બાકી કોઈ વસ્તુનો ખર્ચો નથી. એકદમ ચાલુ કન્ડિશનમાં આ બળદગાડું વેચવા માટે મૂકી દીધેલું છે. હવે ઘણા બધા લોકો સો પીસ માટે પણ આવા બળદગાડા ગોતતા હોય છે અને મળતા નથી હોતા. તો મિત્રો, ઘણા બધા લોકો હોટલમાં, ઢાબામાં એવી રીતે એ સો પીસ માટે આવું બળદગાડું ગોતતા હોય તો આ એકદમ કમ્પ્લીટ બળદગાડું છે. અને કોઈને જો બળદગાડું હાંકવા માટે જોતું હોય તો પણ આ બળદગાડું સારામાં સારું છે, ટીપટોપ કન્ડિશનમાં છે. ખાલી તમારે કલર જ કરવાનો છે બળદગાડામાં, બાકી એકદમ ચાલુ જ છે અને ટાયર પણ સારા એવા છે. તો મિત્રો, જે કોઈ વ્યક્તિને આ બળદગાડું લેવાનું હોય તો મિત્રો, નીચે આપેલા છે આ ભાઈના મોબાઈલ નંબર, વીડિયો ચાલુ છે એની નીચે મોબાઈલ નંબર આપેલા છે. કોઈ રૂપિયાનું કમિશન તમારે કોઈને આપવાનું નથી, તમે ડાયરેક્ટ જ વાત કરી શકશો આ જે બળદગાડાના માલિક સાથે અને તમે ત્યાંથી ખરીદી કરી શકશો. હવે મિત્રો, તમે જોઈ શકો છો કે આ બળદગાડાની A to Z condition complete છે ને એકદમ ચાલુ એ ચાલુ કન્ડિશનમાં આ બળદગાડું છે. હવે તમને જોવા ક્યાં મળશે એની માહિતી આપી દઈએ આપણે. તો ડિસ્પ્લે ઉપર તમે જોઈ શકો છો કે આ બળદગાડું છે એની કિંમત છે પચીસ હજાર રૂપિયા લખેલી છે, જે પચીસ હજારની કિંમતનું આ બળદગાડું વેચવાનું છે. હવે ગામની વાત કરીએ તો ઘાણેટી ગામ છે, તાલુકો ભુજ છે, જિલ્લો કચ્છ છે. તો કચ્છ જિલ્લાનું આ બળદગાડું છે, જે તમારે લેવું હોય તો નીચે આપેલા મોબાઈલ નંબર ઉપર તમે ફોન કરી શકો છો અને કોઈને એક રૂપિયાનું કમિશન આપવાનું નથી, તમે ડાયરેક્ટ જ ખરીદી કરી શકશો. જેને લેવું હોય એ જ ફોન કરજો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વીડિયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે પાંચ ફોટા અને એક વિડીયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વિડીયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વિડીયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વિડીયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.